મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને કેવી રીતે પ્રસન્ન કરી શકાય અને આ દિવસોમાં શું કરવું અને શું ન કરવું જોઈએ. પિતૃપક્ષને પિતૃઓને પ્રસન્ન કરવા માટેનો ખૂબ જ શુભ સમય માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન દરેક વ્યક્તિ તેમના પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા અને શ્રાદ્ધ કરે છે. પરંતુ પિતૃપક્ષ દરમિયાન કેટલાક નિયમોનું પાલન કરવું મહત્વપૂર્ણ છે, અન્યથા તમે પાપના સહભાગી બની શકો છો. તો ચાલો જાણીએ પિતૃપક્ષ દરમિયાન શું કરવું અને શું ન કરવું. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે. કેલેન્ડર મુજબ પિતૃપક્ષ દર વર્ષે ભાદરવા મહિનાની પૂનમથી શરૂ થાય છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે, જેના કારણે પૂર્વજો પ્રસન્ન થાય છે અને પોતાના પ્રિયજનોને આશીર્વાદ આપે છે. પૂર્વજોના આશીર્વાદથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. પિતૃપક્ષ 16 દિવસ સુધી ચાલે છે, જેમાં પિતૃઓનું શ્રાદ્ધ તિથિ પ્રમાણે કરવામાં આવે છે. આ દિવસે પિતૃઓનું પૂજન અને શ્રાદ્ધ કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. એવું પણ માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિને તેના પૂર્વજોની મૃત્યુતિથિ યાદ ના હોય અથવા કોઈ કારણસર તે ભૂલી ગયા હોય, તો તે આસુ મહિનાની અમાસના દિવસે પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકે છે. પિતૃપક્ષની તમામ તિથિઓનું મહત્વ છે. પિતૃપક્ષમાં નવમું શ્રાદ્ધ, ભરણી શ્રાદ્ધ અને અમાસ શ્રાદ્ધની તિથિઓ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે પિતૃપક્ષ કેમ ખાસ છે. એવી ધાર્મિક માન્યતા છે કે પિતૃપક્ષના દિવસોમાં પૂર્વજોનું સ્મરણ કરવું જોઈએ અને સંપૂર્ણ વિધિવિધાનથી પૂજા કરવી જોઈએ, જેથી કરીને પિતૃ ખુશ થઈ જાય અને પોતાના પ્રિયજનોને સુખી જીવનના આશીર્વાદ આપે. તેમજ પિતૃપક્ષ દરમિયાન પવિત્ર ગ્રંથોનું વાંચન અને મંત્રોનો જાપ શુભ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તેમના આત્માની શાંતિ માટે તર્પણ અર્પણ કરવાની માન્યતા છે. એવું કહેવાય છે કે પિતૃપક્ષના દિવસોમાં પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી મૃત્યુના દેવતા યમરાજ તમામ જીવોની આત્માઓને મુક્ત કરે છે, જેથી કરીને તેઓ તેમના પરિવારો દ્વારા કરવામાં આવેલ તર્પણ સ્વીકારી શકે. પિતૃઓનું તર્પણ કરવાથી તમને મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ પિતૃઓ પ્રસન્ન થઈ ઘરમાં સુખ શાંતિના આશીર્વાદ આપે છે. પિતૃપક્ષના દિવસે શું કરવું? પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ તેમની મૃત્યુતિથિ પર જ કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં સ્વચ્છતા જાળવવી જોઈએ અને ઘરમાં કચરો ન રાખવો જોઈએ.
પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને ભોજન આપવા માટે ગાય, કૂતરા કે કાગડાને ભોજન અર્પણ કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન તમે જેના માટે શ્રાદ્ધ કરો છો તે વ્યક્તિની પસંદગીનું ભોજન બનાવવાનો પ્રયાસ કરો. પિતૃપક્ષ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવો અને તમારી ક્ષમતા મુજબ દક્ષિણા આપો. પિતૃપક્ષમાં કુશનો એટલે કે ડાભડાનો ઉપયોગ કરો અને કુશની વીંટી પણ પહેરવી જોઈએ. તેનાથી પિતૃઓ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. પિતૃપક્ષમાં શું ન કરવું જોઈએ? પિતૃપક્ષ દરમિયાન માંસ, શરાબ, લસણ, ડુંગળી વગેરેનું સેવન પ્રતિબંધિત માનવામાં આવે છે, તેથી તેનું સેવન કરવાનું ટાળો. પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજો તેમજ ઘરના વડીલોનું અપમાન ન કરો, નહીં તો પિતૃદોષનો ભોગ બની શકો છો. પિતૃપક્ષ દરમિયાન કોઈપણ શુભ કાર્ય જેમ કે સગાઈ, મુંડન, ગૃહસ્કાર, નામકરણ વગેરે કરવું અશુભ છે, તેથી તે કરવાનું ટાળો. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો ખરીદવા અને પહેરવા નહીં, આવું કરવું અશુભ હોઈ શકે છે. મૂળા અને ગાજરને અશુદ્ધ માનવામાં આવે છે, તેથી પિતૃપક્ષ દરમિયાન મૂળા અને ગાજરનું સેવન ન કરો. પિતૃપક્ષ દરમિયાન કોઈની સાથે ઝઘડો ન કરો અને પ્રેમથી હળીમળીને રહો. તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.